જય ગુરુ મહારાજ. મિત્રો, થોડાક વિરામ બાદ ફરી એકવાર આપણી નિરાંત જ્ઞાન ધારામાં આપનું સ્વાગત છે. અમારા ભાઈ એવા હરેશભાઈ બીજલભાઈ ગોયલ એમના શરીરનો સાથ છોડી અને સ્વર્ગધામ સુધાર્યા છે. એટલા માટે થોડોક વિરામ બાદ આપણે ફરી એકવાર એનો એ દોડ ચાલુ રાખતા આગળના મહાપુરુષ પાસે જ આવી અને થોડીક સત્સંગ અને જ્ઞાન ગોષ્ઠીની વાત કરી. તો ચાલો આપણે જ આવી કે પ્રભુ કંઈક આ પાંચ તત્વ અને પાંચ તત્વ કઈ રીતે આ શરીરમાંથી છૂટા પડી જાય અને આત્માનો સાક્ષાત્કાર કઈ રીતે થાય એ વિશે જરાક વાત કરો. તો એ વિશે વાત કરવા માટે આપણે જઈ રહ્યા છીએ આગળના મહાપુરુષ પાસે દર્શન કરવા. જય ગુરુ મહારાજ.
આ જ પ્રશ્ન માટે એમનું મંતવ્ય.
સદગુરુ મહારાજની. આપનું નામ, આપણા ગુરુ મહારાજનું નામ અને પછી ઘણા મહાપુરુષોને આપણો લાભ લેવાનો છે. અને તમે એવો અમને વાત કરો કે આ શરીરમાંથી એવું તો શું ચાલુ જાય છે પ્રભુ કે જેનું આપણને દુઃખ થાય છે? બધા એમ જે હોય એમ કહેશે કે જીવ જતો રહેશે, પણ એ મહાપુરુષો એવું ના પાડે છે. તો એ વિશે જરાક આપણને જ્ઞાન કરો પ્રભુ.
સદગુરુ મહારાજની જય. હવે ગોરધનદાસ મારા ગુરુ છે અને મને બધાએ દેહાધિક રીતે ભૌતિકમાં ગોવિંદરામ મહારાજ ક્યાં છે, પણ આ તો બધાએ ઓળખ યાદીના નામ જાહેર થયા છે. સદગુરુ મહારાજની કૃપા જ્યારે સંપૂર્ણ ઉતરશે ત્યારે યથાર્થ જ્ઞાન જમશે તેમ સમજાય છે. કારણ કે તમે વાત કરો છો કે મરે છે શું અને જન્મે છે શું, તો આના વિશે દુઃખ કેમ થાય છે? અને વાત ખરેખર ખરી છે, સમજવા જેવી છે. હવે મરે એવું શું છે અને જન્મે એવું શું છે? આ એક પોતાની ગ્રંથિ બંધાણી છે. મરતું નથી કંઈ અને જન્મતું નથી કંઈ.
નથી ક્યાંયથી આવ્યો તો નથી ક્યાંય જવાનો. પરમાત્મા સદોદિત બ્રહ્મ અખંડ છે. હવે જે શરીર પડી જાય છે તો પાંચેય તત્વ તત્વ ભેગા જાય છે. મહારાજે હમણાં સરસ વાત કરી. તો શરીર છે માટીનો ભાગ છે, માટીમાં જાય છે. તો મરતું જન્મ તો કોઈ નથી, આવતું જતું નથી કોઈ. તો આ છે શું? ખરેખર પરિવર્તન થાય છે. શું થાય છે? પરિવર્તન. પરિવર્તન થાય એટલે આપણે ભૂલવણી છે કે જે હતા એ રાજુભાઈ નથી અને રાજુભાઈ પરિવર્તન થયા એટલે રાજુભાઈ મને નથી દેખાતા, એટલે એનો મને અફસોસ ને દુઃખ છે. બસ આટલી જ વાત છે. કારણ તમે કોઈ પણ દાખલા તરીકે માટી હોય અને માટીનો ઢગલો છે, પછી પ્રજાપતિ એને પિંડો બનાવી અને એનો ઘાટ બનાવે તો ઘાટની અંદર નામ પ્રગટ. કદાચ ભૂકો કરો તો માટી છે કે નહીં? તો માટી છે ને, તો માટીમાંથી માટી જ છે. તો જે આમ આકૃતિ બની એ એનો ઘાટ સર્જન થયો એટલે એનું નામ પ્રગટ થયું. હવે એ નામ પ્રગટ કરવાવાળો કોણ છે? પોતે જ પોતાનું નામ પ્રગટ કરે છે અને પોતે પોતાના નામથી વિચરી રહ્યો છે. પણ આ અનુભૂતિ સદગુરુ કરાવે. જ્યારે યથાર્થ રીતે જમશે તેમ જુક્તિ મુક્તિ જાણે અને જુક્તિ મુક્તિનું મંથન થાય તો જ આની ખરેખર ખબર પડે, નતર ખબર પડે, અનુભવ થાય. કારણ કે બહુ અદ્ભુત વાત છે. અને તમે જુઓ, બધા મહાન પુરુષોના શરીર પડી ગયા છે, બરાબર? તો અત્યારે હજી પણ નામ બોલાય છે. રામને વર્ષો થઈ ગયા, કૃષ્ણને વર્ષો થઈ ગયા. તો આ કોણ? જે નામ બોલાય છે એ નામ રામનું છે. તો એ નામ દેહ તો પડી ગયો છે, તો તમે દેહને રામ કહેતા હતા, તો રામ એવું નામ કોને કહેતા હતા? જે પરમ તત્વ પરમાત્મા જે છે એનું નામ જ રામ સર્જાણું છે. એમ પરમ તત્વ પરમાત્મા છે એને જ રાજુભાઈ કહે છે, દેહને નહીં. હવે જે પરિવર્તનશીલ થયું છે એ પરિવર્તનની અંદર ભૂલવણી છે. કારણ કે પાંચ તત્વ છે. મારા જે વાત કરી હમણે, તત્વ તત્વની જગ્યાએ જાય છે, બરાબર? તો મરે છે શું?
ખરેખર મરે છે, વાત સાચી છે. કેવી રીતે? તમે એક પોપૈયો લાવો અને એના 8 દિવસ પેક કરીને મૂકી દો અને જોવો એટલે ફૂગ વળી જાય, ઊંઘો તો બાઈસ લાગે, ફેંકી દેવાનો. શું કરવા? કે આ બગડી ગયો છે, ડેટ પૂરી થઈ ગઈ, એટલે ગુણ ખતમ થયો. શું થયું? ગુણ ખતમ થયો. તો ગુણ ખતમ થયો તો દુર્ગુણ તો પ્રગટ થયો ને. તો શું થયું છે? પરિવર્તન. પરિવર્તન થયું છે એટલે ગુણ ખતમ થાય છે, ગુણનું મૃત્યુ થાય છે, પણ ગુણ પરિવર્તન થાય છે. એટલે પરિવર્તનશીલ છે. મરતું જન્મ તો કોઈ નથી, આવતું જાતું કોઈ નથી. તો આ જે મોહ છે, મહારાજે વાત કરી હમણે, મોહ કોને થાય છે? મોહ એવી વસ્તુ શું છે? વિશ્વ મોહિની કીધી છે એને. શું કીધું છે? વિશ્વ મોહિની. આખા વિશ્વને આવરી લીધું છે. કોઈને? આ મોહિનીએ. મોહિની એક મહાજગદંબા છે, મોહિની એક મહાન વિરાટ સ્વરૂપ છે, અને એને ઓળખવી, એને અનુભવી એ બહુ કઠિન છે. સદગુરુ કૃપા કરે અને જુગતી મુક્તિ કરે. ગંગા સતી કેમ કહે છે પાનબાઈને સજાતી વિજાતીની જુગતી બતાવું ને બીબે પાડી દઉં બીજી? તો એવી જુગતી જો સજાતી અને વિજાતીની આ બેયનો વિભાગ કરી અને જુગતીનો જો ખેલ બતાવે અને ખેલ જોઈને અનુભવમાં મગજ બેસી જાય તો સદોદિત બ્રહ્મ અખંડ ઈશ્વર પરમાત્મા અનુભવાય, નહીતર અનુભવાય. દરેક મહાન પુરુષો કહે છે. તો અત્યારે આ બોલે છે એ કોણ છે? બોલનારો ક્યાંથી બોલે છે? આપણે તો નિશાન આપે છે કે થાળી બોલે છે. આ તો એક તમને ઝૂકતી કરી છે. શું કર્યું છે? ઝૂકતી. બોલનારો તો ખુદ બોલી રહ્યો છે. કોણ? પરમાત્મા, પરમ તત્વ. બીજો કોઈ બોલતો. ભવાની સાહેબનો અનુભવ છે. શું કહે છે? વચનમાંથી વચન બોલે. શેમાંથી? વચન જે સદગુરુનું છે, જે સદગુરુ પરમાત્માએ જે અનુભૂતિ કરાવી, એ જે વચન યથાર્થ વચન, એ વચનમાંથી વચન પ્રગટ થયું છે અને એ જ વચન બોલી રહ્યું છે અને બહુ નામે પ્રગટ થયો છે. એટલે ભૂલવણી છે, એટલે કોઈને જડતો નહીતર હાજર હાજર. કબીર સાહેબ કહે છે કે હાજી કહેતા હાજર શું ગાફિલ ગોથા, કારણ કે એને ગોથા ખાવાના શું કામ આવે છે કે હાજરનો અનુભવ થઈ શકતો નહીતર તમે ક્ષણે ક્ષણ પળે પળ બોલો, જોવો, સાંભળો, વિચરો, આ બધી ક્રિયા કારીગરી કોની છે? પરમાત્માની. પરમાત્માની કારીગરી હોતા છતાં અકર્તા પદ ભૂમિ ઉપર એ સ્થિર છે. તમે નિમિત્ત બન્યા છો. જેમ ગીતામાં કૃષ્ણ ભગવાન અર્જુનને કહેશે, અર્જુન તું નિમિત્ત છું અને કરું છું હું.
તો હું નિમિત્ત છું. એમ નિમિત્ત રૂપી જે ઘડો પ્રગટ થયો છે એ નામે પ્રગટ થયો છે, ખરેખર પ્રગટ થયો નથી, નથી થયો પ્રગટ, છતાં બોલાય છે, બોલાય છે ને. એટલે દરેક મહાન પુરુષો બહુ સરળ સાદી સીધી વાતથી સમજાવે છે. અને ધર્મની વાત સદોદિત બ્રહ્મ અખંડ ઈશ્વર પરમાત્મા અનંત યુગોથી આમનામ વિચરતો આવે છે આ ધર્મ, અને બધાય પાસે હતો, કોઈ ખાલી, બધાય બ્રહ્મ સ્વરૂપ પરમાત્માને પામેલા હતા. યોગ વશિષ્ઠ મહારાજ સાહેબ રામને બહુ સમજાવે છે. રામને ગુરુ કેમ કરવા પડ્યા? બ્રહ્મ 14 લોક બ્રહ્માંડના નાથજીને કહેવામાં આવે, છતાંયને યોગીજી મહારાજ પાસે ઉપદેશ લેવો પડ્યો. યોગ વશિષ્ઠ મહારાજ રામના ગુરુ છે, તો કૃષ્ણ પરમાત્મા આખું જગત વિશ્વ પૂજી રહ્યું છે અને પૂજવા લાયક મૂર્તિ છે, બરાબર? છતાં એને ગુરુ કરવા પડ્યા. કોણ હતું ગુરુ એમના? દુર્વાસા મુનિ હતા ને. તો દરેકને ગુરુ હતા. દાસી જીવનને, રવિ સાહેબને, ખીમ સાહેબને, ભાણ સાહેબને, સવારામ સાહેબને, મીરાબાઈને, દરેકને ગુરુ હતા. અને જ્યાં લગી ગુરુ નહીં મળે ત્યાં લગી તમને ખરેખર યથાર્થ વાત, કારણ કે જપ તપ તીર્થ વ્રત માળા જપમાં આમાં ક્યાંય પરમાત્મા ગોતો તો જડે એવો. આ તો ક્યારે કે જ્યારે તમને સદગુરુ કોઈ તત્વજ્ઞાની મળી જાય તો આની ઝાંખી કરાવે, નહીતર ઝાંખી થાય નહીં. એટલે દરેક મહાન પુરુષો કહે છે કે જે આત્મા છે, આત્મા હવે એનો વિભાગ પાડ્યો છે. આત્મા એવી વસ્તુ અને પરમાત્મા એવી વસ્તુ. તો આ શું? એ આત્મા એ જ પરમાત્મા, પરમાત્મા એ જ આત્મા છે. કારણ કે જે થોડુંક આમ આમ નીચે આવે એટલે એનું નામ તમે જુઓ, બધાના નામ સ્ટેપ બાય સ્ટેપ બદલતા જાય છે. તો બદલવાનો કારીગર કોણ છે? આ ખૂબી શું છે? તો કે જેવી જેવી પોતાની પોતાની કળાથી જે બની રહ્યું છે અને એનો એ પાછો એ નામની અંદર ફેટ, આ ભોલવણી છે. બાકી કંઈ છે જગતની અંદર? કાંઈ જ નથી, કાંઈ જ નથી. એવું ક્યારે કહી શકાય કે ખરેખર પરમ તત્વ પરમાત્માનો સાચો અનુભવ અને યથાર્થ રીતે વાત સમજમાં આવે ત્યારે તમે કહી શકો કંઈ છે નહીં. કોનું દુઃખ લાગે, કોનો શોક કરવો પડે?
એકવાર સમય એવો બન્યો હતો તો રામે તીરકામઠું માર્યું વાલીને અને વાલી મર્યો અને પડ્યો એટલે તારા રોતી રોતી દોડતી દોડતી આવી, હે પ્રભુ, મારી એક વાત વિનંતી સાંભળો. જે તકલીફ હતી એ બે ભાઈને હતી, એ બેનો ભાઈનો ઝઘડો હતો, તમારો કોઈ ગુનો નથી કર્યો, તમારો મારવાનો હક શું એને, તમે શું કામ આને માર્યો? એટલે રામ શું કહે છે? બહુ સરળ અને સાદો અને સીધો જવાબ આપે છે. જો અહીંયા સમજ ઉતરી જાય તો ખ્યાલ આવી જાય કે તારા તું કોને રોવે છે? કે વાલીને. તો વાલીનો દેહ તો પડ્યો છે, દેહને મેં કંઈ કર્યું, આખે આખો પડ્યો છે, અને જે આત્મા છે એ તો મરતો જન્મતો નથી. હે તારા, તો તું રોવેશ કોને, શોક કોનો કરે? મેં માર્યો નથી અને મર્યોય નથી, આ તારી ભરમણા છે. ત્યારે ત્યારાને આ વાત ખરેખર સમજમાં આવી અને કીધું, પ્રભુ તમને કોટી કોટી વંદન છે, કારણ કે મરતો નથી અને જન્મતો નથી, આવતો નથી, જાતો નથી, એવું આ મહારાજે વાત કરી. વાત ખરેખર સાચી છે, એવું ગીતાજી પણ સાબુતી આપે છે અને દરેક વસ્તુ પણ તમને સાબુતી આપે છે, પણ એમાં આપણને જ્ઞાન જડતું નહીતર જ્ઞાન અણુ અણુમાં છુપાયેલું છે, એક એક શબ્દની અંદર છુપાયેલું છે, અને જે જ્ઞાન છે એ જ્ઞાન પોતે પોતાને જ અનુભૂતિ કરાવે છે, પણ સમજી શકતો નથી. એટલે સદગુરુ મહારાજની જય. બરાબર મહારાજ.
અને મહારાજે એમનો અનુભવની વાત કરી અને ખરેખર આ શરીરમાંથી કાંઈ આવતું જાવતું નથી એના વિસ્તારથી આપણને વાત કરી. જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.